હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વીડિયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા કરીને નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
મારું નામ શ્વેતલ, ડૉક્ટર શ્વેતલ. દર્દીનું નામ છે દિનેશભાઈ ખીમાભાઈ સોલંકી અને ફરિયાદ લઈને આવ્યા છે કે મારામારી કરી છે એમની જોડે અને ગળા પર નાખૂનના નિશાન ટીકા પાટુથી મારેલા છે. ઈજાઓ ગળા પર છે અને જમણા સાઈડના પગ પર છે. હજુ તો અત્યારે અમે સિટી માટે મોકલશું. જો સિટીમાં કંઈ એવું લાગે તો આગળ રિફર કરશું, બાકી તો પછી અહીંયા સારવાર.